વલસાડ ડાંગ લોકસભા ચૂંટણી 181 કપરાડા વિધાનસભા નાનાપોંઢા ખાતે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ વખતે ભાજપે મોદી કી ગેરંટીના સ્લોગન સાથે ચૂંટણી મેદાને ઉતારવાનું નક્કી કર્યું છે. 400 પ્લસના લક્ષ્યાંકને પાર પાડવા માટે ભાજપે જમીની સ્તરે ચૂંટણીલક્ષી તૈયારીઓ આદરી છે. વલસાડ ડાંગ લોકસભાની ચૂંટણીનું કાર્યાલય કપરાડા વિધાનસભાનું 181 કપરાડા વિધાનસભા નાનાપોંઢા ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ મંત્રી અને કપરાડા વિભાગ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશભાઈ પટેલ, કપરાડા વિધાનસભા પ્રભારી દશરથભાઈ પવાર, પૂર્વ ધારાસભ્ય માધુભાઈ રાઉત, તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન મહલા, જિલ્લા સંયોજક ગણેશભાઈ બિરારી, જિલ્લા પંચાયતના સદસ્ય ગુલાબભાઈ રાઉત, ચેરમેન એપીએમસી મુકેશભાઈ પટેલ અને કપરાડા વિધાનસભા સંયોજક શૈલેષ પટેલ ઉપસ્થિતિમાં ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરાયો હતો. વલસાડ લોકસભા બેઠક પર ભાજપ, કોંગ્રેસ સહિત રાજકીય પાર્ટીઓનો પ્રચાર ચાલી રહ્યો છે. બંને પક્ષો આ વખતે પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ગામે ગામ જઈ અને મતદારોને રીઝવવાના પણ પ્રયાસો થઈ રહ્યા છે. પ્રચાર માટે અંતરિયાળ વિસ્તારોમાં પણ ચૂંટણી કાર્યાલયો શરૂ થઈ રહ્યા છે. ત્યારે સંપૂર્ણ આદિવાસી વિસ્તાર એવા કપરાડામાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો આરંભ કરવામાં આવ્યો હતો. કપરાડાના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ મંત્રી જીતુભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં નાનાપોંઢામાં ભાજપના કાર્યાલયનો આરંભ કરાયો હતો. મહત્વપૂર્ણ છે કે વલસાડ બેઠક આદિવાસી બહુમતી ધરાવતી બેઠક છે, જેમાં વલસાડના ધરમપુરને કપરાડાની સાથે નવસારીના વાંસદા વિધાનસભા અને ડાંગ વિધાનસભાનો સમાવેશ થાય છે. જ્યારે શહેરી વિસ્તારોમાં વલસાડ, વાપી, પારડી અને ઉમરગામનો સમાવેશ થાય છે. જો કે ચૂંટણી વખતે રાજકીય પક્ષો આદિવાસી વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર માટે વધારેમાં વધારે જોર લગાવે છે. આથી આ વખતે પણ આદિવાસી વિસ્તારોમાં ઘરે ઘરે જઈ અને પ્રચાર માટે ભાજપે રણનીતિ નક્કી કરી છે. જે મુજબ આદિવાસી વિસ્તારોમાં પણ ચૂંટણી કરી રહ્યા શરૂ થઈ રહ્યા છે અને ચૂંટણીનો પ્રચાર પણ શરૂ થઈ રહ્યો છે. ચૂંટણી કાર્યાલયના આરંભ વખતે જ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની સાથે ભાજપના અગ્રણીઓએ આ વખતે આદિવાસી વિસ્તારોમાં ભાજપને જંગી લીડ મળશે અને પરિણામ વલસાડ બેઠક પર ભાજપ ઉમેદવાર ધવલ પટેલનો ભવ્ય વિજય થશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વલસાડ ડાંગ લોકસભા ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સંબોધન કરતા પૂર્વ મંત્રી અને ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય માધુભાઈ રાઉત, ગણેશભાઈ બિરારીએ ભાજપ અગાઉના રેકોર્ડ કરતાં વધુ બેઠકો મેળવશે અને લોકસભામાં યશસ્વી બનીશું, તેમણે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ વખતે ગુજરાતમાં ભાજપે હેટ્રિક નોંધાવશે અને 26માંથી 26 બેઠકો પર જ્વલંત વિજય હાંસલ કરશે. તમામ કાર્યકરો મતભેદો ભૂલીને વધુમાં વધુ મતદાન થાય એ માટે અપીલ કરવામાં આવી હતી. આ વખતે પણ ગુજરાત અને દેશની જનતા વડાપ્રધાન મોદીને જ આશીર્વાદ આપશે. કાર્યકરોમાં કામનો જસ પણ મળશે. પદાધિકારીશ્રીઓ, જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, મોરચાના પદાધિકારીશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, બૂથ વિજય અભિયાનના ઇન્ચાર્જ અને સહ ઇન્ચાર્જ, બૂથ પ્રમુખશ્રીઓ, બીએલઓ, વોટ્સએપ ઇન્ચાર્જશ્રીઓ, સરપંચશ્રીઓ, અગ્રણીઓ, આગેવાનો ચૂંટણી કાર્યાલયના આ ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.